હવે આપણે નાખી દઈશું ધાણા. કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ તુવરની મગની દાળ. જો આપણે દાળ ધોઈને લઈ લીધી બે પાણી સરસ કુકરમાં નાખી દેવી. એક લોટા જેટલું પાણી નાખી, થોડુંક આપણે મીઠું નાખીશું, એક પળી જેટલું તેલ રેડવાનું, ઉભરાય ચપટી હળદર. જો આપણી દાળ બાફાય ત્યાં સુધીમાં આપણે છે ને ટામેટું એવું કાપી નાખવી, મસાલા તૈયાર કરી દેવી. જો આપણે ટામેટા મરચાં કાપી નાખ્યા, એક ડુંગળી કાપી, લસણ ફોલી નાખ્યું અને આપણે થોડાક સૂકા મસાલા લીધેલા, લવિંગ, મરિયા, આ પેલું લાકડું, આ બધું. જો આપણે સૂકા મસાલા બધા ખાંડી નાખ્યા છે. હવે લસણ ખાંડી નાખી ભેગું. તો જો દાળ આપણી સરસ બફાઈ ગઈ છે, 3 સીટી વાગી હતી, દાળ આપણી થઈ ગઈ. હવે એના હારી ફેરા ડોઈ નાખી. તેલ ગરમ મૂકી દેવી. આપણું ગરમ થઈ ગયું, આપણે નાખી દઈશું રાઈ જીરું.
દઈશું તેજપાના, મીઠા લીમડાના પાન, થોડીક ચપટી હળદર બાફામાં આપણે નાખેલી છે. ડુંગળી નાખી દઈશું. જો ડુંગળી આપણી અધકચરી સડી જઈ છે તો નાખી દઈશું મરચાં, ટામેટાં. આ લસણવાળું મરચું, આ થોડુંક કાશ્મીરી, થોડુંક આપણે મીઠું નાખશું. દાળમાં આપણે નાખેલું છે, ટામેટાં સડી જાય. આ આપણે લસણ, ગરમ મસાલા બધા વાટેલા આખા મસાલા એ નાખી દઈશું. અને આપણે બાફેલી દાળ નાખી દેવી. આ થોડુંક આપણે દાળનો મસાલો નાખશું, ધાણા જીરું, 2 મિનિટ જેવું આપણે એને થવા દઈશું. તો દાળ આપણી સરસ થઈ ગઈ છે. 2-3 મિનિટ જેવું થઈ ગયું, દાળ આપણી થઈ ગઈ. હવે આપણે નાખી દઈશું ધાણા.